નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી S.M બજાર ભાવની ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું આજના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. રાજકોટ 1215થી 1240, દહેગામ 1270થી 1289, રખિયાલા 1250થી 1260, બહુચરાજી 1295થી 1307, પાટડી 1270થી 1276, જામજોધપુર 1051થી 1241, ખેડબ્રહ્મા 1280થી 1300, માણસા 480થી 1310, પાટણ 1290થી 1331, મહેસાણા 1243થી 1302, આંબલિયાસણ 1300થી 1311, ડીસા 1291થી 1325, વિસનગર 1280થી 1320, ઉનવા 1260થી 1321, સિદ્ધપુર 1290થી 1322, કડી 1285થી 1326. તો મિત્રો, આજના એરંડાના તાજા બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.